આમોદ પંથકમાં સતત વરસાદ સાથે ઉપરવાસમાંથી વધેલો પાણીનો પ્રવાહ ઢાઢર નદીમાં ઉમટી રહ્યો છે, જેને કારણે નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. હાલ પાણીનું લેવલ 98.5 મીટર સુધી પહોંચી ગયું છે, જેને પગલે તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. આમોદ પંથકના ગ્રામ વિસ્તારોમાં તલાટી અને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. જરૂર પડે તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવા અને ગ્રામજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર હાલ જે છે એલર્ટ મોડ પર છે. ઢાઢર નદીનું જળસ્તર વધતા કાંકરિયા ગામના 18 લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીના કારણે નદીનું જળસ્તર વધી ગયું હતું. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને વધેલા પાણીને કારણે નદી કિનારા ગામોમાં અસર જોવા મળી છે.
હાલ ઢાઢર નદીનું લેવલ 98.5 જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતત રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.